GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
શિયાળામાં લોકો પોતાના સ્વાસ્થ્યથી ખૂબ ચિંતા કરતા હોય છે, ત્યારે સૌના સ્વાસ્થ્ય રક્ષક આહાર તરીકે કચેરીયું પૌષ્ટિક ગણાય છે. ઠંડીનું પ્રમાણ વધતા ધાણીઓ ઉપર કચેરિયાનું પિલાણ કરવા તેમજ ખરીદવા ભીડ જામે છે, જેનો અહેસાસ લુણાવાડામાં શરૂ થયેલ બળદિયા ગાણીના ધીમી ગતિના ધમધમાટથી દેખાઈ રહ્યો છે. જેમ જેમ શિયાળાની મોસમ જામતી જાય છે, તેમ તેમ માણસ ઠંડીથી બચવા શાલ, સ્વેટર, જેકેટ, રજાઈ, ધાબળા અને ગોદડાઓનો ઉપયોગ કરતો હોય છે. તેવી જ રીતે શરીરને અંદરથી આહાર ગરમી મળે તે માટે ગુંદર પાક, અડદિયું, ચૌકા પાક, ચ્યવનપ્રાશ, ચીક્કી, તલ ગોળમાંથી બનેલી કચેરિયાનો સ્વાદ માણતા હોય છે. આજના ટેકનોલોજીના યુગમાં પણ બળદ વડે ચાલતી ઘાણીમાં પીલાતા કચેરિયાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. ત્યારે શિયાળામાં ઠંડી વધતા લુણાવાડા શહેરમાં બળદિયા વડે ચાલતી ઘાણીઓ ધમધમી ઉઠી છે. વહેલી સવારથી જ ઘાણીઓ ધમધમી ઉઠે છે. પીલાણ અને ખરીદી માટે ભીડ જોવા મળે છે. અનેક એક એક ઘાણીમાં રોજના 30થી 40 કિલો જેટલું તલનું પિલાણ થાય છે. લોકો સ્વાદિષ્ટ ગુણવત્તાયુક્ત કચરિયું ખાવા ધૈર્ય રાખે છે, કારણ કે મશીનના કચરિયા કરતાં બળદિયાનું ઘાણીનું કચરિયું સ્વાદિષ્ટ હોય છે. સ્વાદની અનુભૂતિ મુજબ મશીનથી ચાલતી તેલની ઘાણી તેમજ બળદિયા વડે ચાલતી તેલની ઘાણીમાં પીલાતા કચેરિયામાં બળદિયા ઘાણીના કચેરિયાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે. વીરભદ્રસિંહ સિસોદિયા, લુણાવાડા.